નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ, પાંચમો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં જે ઘટાડો જોવા મળી રહેલો છે. મિત્રો, હાલ જોઈ શકો તમે, ગઈકાલ કરતાં જે ઘટાડો જોવા મળેલો છે. મિત્રો, હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈ જાણી લઈ કેટલા થાય છે આજના કેસર કેરીના બજાર ભાવ.
300, 325, 350, 350, ધાંગધ્રા રોકડા.
350 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો, 350 રૂપિયા.
300, 350, 400, 425, 450, 475, 500, 500 લખ નીતિન બાબુ.
500 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો તમે, 500 રૂપિયામાં વેચાણો છે ને ફળે બધા એક સરખા છે મોટા. 500 રૂપિયા ભાવ થયો.
300, 350, 375, 400, 425, 450, 475, 500. ગુલાબભાઈ, 500 રૂપિયા, 500.
મિત્રો, 500 રૂપિયાનો ભાવ થયો છે ને 500 રૂપિયામાં બાજુ માલ વેચાણો છે, જોઈ શકો છો. મીડિયમ ફળ છે, 500 રૂપિયામાં વેચાણો છે, મીડિયમ નાના ફળ છે, 500 રૂપિયા ભાવ આનો થયો છે. અને આ બાજુમાં વેચાણો એને 500 રૂપિયા જ ભાવ થયો છે, જોઈ શકો છો. આ માલ છે અને 500 રૂપિયા જ ભાવ થયો છે, 500 રૂપિયા ભાવ થયો આનો હતો. 450 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ માલનો જમ્બો ટાઈપ માલ છે, મિની જમ્બો ટાઈપ માલ છે, 450 રૂપિયા ભાવ થયો છે. ફળ બધા મોટા છે, જોઈ શકો છો. 450 રૂપિયામાં વેચાણું છે માલ, 450 રૂપિયા. તો મિત્રો, 300 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. જમ્બો માલ છે, જમ્બો કેસર, 300 રૂપિયા ભાવ થયો. 5 કિલોનો ભાવ છે આ, 5 કિલોના 300 રૂપિયા ભાવ થયો. જોઈ શકો છો માલ તમે, 850 રૂપિયામાં વેચાણો છે ભાઈ. સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવો માલ છે, સારી ક્વોલિટી માલ છે અને ફળે બધા મોટા છે.
એ 200, 225, 200, 275, 275, 300, 300 રૂપિયા ધાંગધ્રા.
300 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો. 300 રૂપિયામાં માલ વેચાણો છે.
400, 400 પાકા. એ 400, 450, 500, 500, 500 રૂપિયા લાખ સુરત.
500 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો તમે. સારી ક્વોલિટીમાં માલ છે, 500 રૂપિયામાં વેચાણું છે. ફળની વાત કરીએ તો મિત્રો નાના મોટા થોડાક ફળ છે, 500 રૂપિયામાં. બાકી થોડુંક ક્વોલિટીમાં સારું છે, 500 રૂપિયા ભાવ થયો.
એક નંબર, એક નંબર, એક નંબર. 325, 375, 400, 400 થઈ ગયા. એ ધાંગધ્રા લઈ લ્યો, રહી જાઓ.
425 રૂપિયામાં વેચાણો છે માલ, જોઈ શકો તમે. 425 રૂપિયા ભાવ થયો.
એ 300, 325, 375, 375,
375 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ, જોઈ શકો છો. 375 રૂપિયા.
એ ધોરાજી બોલવા માંડો. એ 700 રૂપિયા લગી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બોલ.
600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 600 રૂપિયા ભાવ થયો છે.
600 રૂપિયા હો ભાઈ, વીઆઈપી માલ 600 રૂપિયા.
સારી ક્વોલિટી.
એ 300, 350, 375, 400, 425, 450, 450 રૂપિયા ગુંદાભાઈ ભાઈ બધા.
450 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. મોટા ફળ છે, 450 રૂપિયામાં વેચાણો છે માલ. 450 રૂપિયા.
એ 300, 25, 50, 75, 400, 25, 425 રૂપિયા.
425 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો છો. 425 રૂપિયા.
એ 300, 25, 50, 75, 425, 50, 75, 475 રૂપિયા લાખ ગુલાબભાઈ.
475 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા, જોઈ શકો છો. 475 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે ને માલે ચોખ્ખો છે. 475 રૂપિયામાં વેચાણો.
એ 400, 425, 450, 500, 500, 550, 550, 600, લાખ વિજય ગણવા.
575 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, જોઈ શકો છો બધા. 575 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારું ને માલે ચોખ્ખો. 575 રૂપિયા ભાવ થયો.
એ 400, 425, 450, 475, 500, 475 થઈ ગયા. 500, 500, 525, 550, 550, લે કેસ કે બી.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, જોઈ શકો છો. 500 ને
નહીં આવે. એ 700, લાખ બાજુ ધોરાજી.
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. અને ફળ બહુ મોટા નથી, મીડિયમ ફળ છે, નાના નહીં મોટા નહીં એવડા ફળ છે ભાઈ, જોઈ શકો છો.
એક ઓગળો એક વધારે દે ભાઈ, આગળ વેચ્યું એમાં. એક ઓગળો વધારે દે, આખો એક પછી કરી નાખ. એ 400, 425, 450, 450 થયા. 450 રૂપિયા લાખ કેસ કે બી. હાલો આ બાજુ.
450 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, જોઈ શકો તમે. 450 રૂપિયામાં વેચાણો છે ભાઈ. માલ ચોખ્ખો ને સારો માલ છે. 450માં વેચાણો છે.
350, 75, 400, 400 રૂપિયા લખ કે બી. હાલો.
400 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, જોઈ શકો છો. 400 રૂપિયામાં વેચાણો છે. મીડિયમ નાના ફળ જ છે, 400 રૂપિયામાં વેચાણો છે. અને ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. 400 રૂપિયા ભાવ થયો.
એસી જમ્બો, એસી જમ્બો. જેમો જેમો 34. એ 500, 525, 525 રૂપિયા લાખ ભાઈ, ભાઈ વધારે.
525 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, એકદમ મોટો જમ્બો કેસર છે. 525 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે બધો માલ, જોઈ શકો છો. 525 રૂપિયામાં વેચાણો છે માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજ ના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો 250-300 રૂપિયાથી લઈને મિત્રો હાલ જે પ્રમાણે ક્વોલિટી હોય છે એ પ્રમાણે મિત્રો બજાર ભાવ બોલે છે. મિત્રો, 250-300 રૂપિયાથી લઈને હાલ 700 750 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલે છે. રેગ્યુલર બજારની મિત્રો વાત કરીએ તો 300 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીનો મિત્રો રેગ્યુલર બજાર આજે જોવા મળી રહેલું છે. અને આવક પણ તમે જોઈ શકો છો, આવક પણ આજે આટલી જ આવક રહેલી છે મિત્રો. શેડમાં જ આવક રહેલી છે. આજે બહારની સાઈડ ક્યાંય માલ ઉતારેલો છે નહીં મિત્રો. હાલ વરસાદી વાતાવરણ છે જેના લીધે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો.
ધન્યવાદ.